અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, પાઠ બાવીસ, જમાના પ્રમાણે ભાગ ત્રણ આપણે જોઈશું. બિહારી પોતાની દીકરીથી ચિંતિત છે. અત્યાર સુધી એને સારું લાગતું હતું કે જેના કહ્યા પ્રમાણે છે, પોતાને યોગ્ય લાગે તેવી દીકરીને સંસ્કાર મળેલા છે, ભલે એની માતા નથી. પણ હવે જ્યારે સમય એને લગ્ન કરવાનો આવ્યો ત્યારે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે અને એ જે અત્યાર સુધી સારી લાગતી બાબત અત્યારે ખુદ બિહારીને પણ કથી રહી છે. કેવા કપડાં પહેરે ઓઢે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી, આજની છોકરીઓ જેવી નહીં. દેખાવે સારી છે તેથી શું, જુવાનીનો તરવરાટ ન મળે અકારે વૃદ્ધ થઈ ગઈ છે. નીલા વિશે કહેવાય છે, કેવા કપડાં પહેરે ઓઢે છે એની સાથે કોઈ લેવા દેવા નથી. સિનેમા અને નાટકો વિશે તો એ જાણતી જ નથી અને આજની જે છોકરીઓ છે એના જેવી એ નથી. દેખાવે સારી છે એનાથી શું છે, પણ જે જુવાન હોય એનામાં જે તરવડાટ જોઈએ તરવડાટ એનામાં દેખાતો નથી, જાણે એ અકારે એટલે કે સમય કરતાં પહેલાં એ વૃદ્ધ થઈ ગઈ છે. હોશિયાર હોશિયાર બધા કરે તેથી શું દાડો વળવાનો? આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચાઓ કરવાની છે. આપણે કંઈ ઘરકામ કરવાવાળી નથી જોઈતી. છોકરા સાથે બે ઘડી હસી બોલી મન બહેલાવી ન શકે તો શા કામની? જમાના પ્રમાણે હોશિયાર હોશિયાર બધા કરે છે એનાથી કંઈ દિવસ પસાર થવાનો નથી કે એનાથી કંઈ વરવાનું નથી. કારણ કે હોશિયારીથી કંઈ તત્વજ્ઞાનની વાતો કરવાની નથી અને આપણે પણ કંઈ ઘરકામ કરવાવાળી નથી જોઈતી.
છોકરા સાથે બે ઘડી હસી બોલી મન બહેલાવી ન શકે તો એ કામનું શું આજના જમાના પ્રમાણે? આવા જવાબોએ બિહારીના સમગ્ર અસ્તિત્વને હચમચાવી નાખ્યો. ધગધગતા તાપ ઉપર મૂકેલું લોખંડ જેમ ધમણના એક એક આંચકે વધુ ઉછળે તેમ આવા એક એક જવાબથી બિહારીના જ્ઞાનતંતુઓ તપી તપીને છૂટા પડતા હતા. પવનનો તીક્ષ્ણ સુસ્વાત કાનને વીંધી આરપાર નીકળી જાય અને ધાક પાડતો જાય તેમ આ જવાબો એના હૃદયને આરપાર વીંધી પરાજયથી મૂઢ બનાવી ગયા. હોંશથી ઊભી કરેલી નવી ઇમારત પહેલાં જ ચોમાસે બેસી જાય તેવું એનું મન ભાંગી ગયું, પીલાઈ ગયું. આવા જવાબોએ બિહારીના સમગ્ર અસ્તિત્વને હચમચાવી નાખ્યું. બિહારીનું જે અસ્તિત્વ છે એને હચમચાવી નાખ્યું. જેવી રીતે ધગધગતા તાપ ઉપર મૂકેલું લોખંડ ધમણની અંદર એક એક આંચકે, એક એક આંચકે એટલે ધમણની અંદર જે હવાના આંચકાઓ લાગે તેમ એક એક જવાબથી બિહારીના જ્ઞાનતંતુઓ તપી તપીને છૂટા પડવા લાગ્યા. પવનનો તીક્ષ્ણ સુસ્વાદ, એકદમ જે ઝડપથી આવતો જે પવનનો જે સુસ્વાદ છે એ કાનને વીંધીને આરપાર નીકળી જાય છે અને એના હૃદયને આરપાર વીંધી જાય છે. કોના? તો કે ભાઈ બિહારીના હૃદયને. જેવી રીતે હોંશથી જે ઇમારત ઊભી કરેલી હોય અને એ હોંશથી ઇમારત જે ઊભી કરેલી હોય એ પહેલાં જ ચોમાસે બેસી જાય તેવું એનું મન ભાંગી ગયું, અરે પીલાઈ ગયું. નીલાનું આવું નસીબ,
પ્રોપર સુર
નીલાનું આવું ભાવી. નીલાને આ જવાબની ખબર પડે તો? મનને વારી એણે નીલાને હસતા હસતા કહ્યું, નીલા તું મીનાની જેમ બે શેર વાળ. નીલા બિહારી સામે કૃત્રિમ રોષથી જોઈ રહી. થોડી વારે હસી અને લાડથી કહ્યું, છી છી, બોચીમાં વાર લટક્યા કરે તે મને ન ફાવે. નખરાળી છોકરીઓ બે શેર વારે, મને તો અંબોરો જ ગમે. નીલા બાબતે બિહારી ચિંતિત છે. પોતાની દીકરી છે, એકની એક દીકરી છે, મા વગરની છે. પણ નીલાને એના જવાબની ખબર પડે તો?
પોતાના મનને ઘણી બધી ગડમથલો પછી એને થોડું વાળી લીધું અને બિહારીએ હસતા હસતા બિહારીને બિહારીએ હસતા હસતા નીલાને કહ્યું, મીના, તું બે શેરવાની, બે જે ચોટલાવાળી શેર વાળવામાં આવે એ એને સજેશન કર્યું. નીલા બિહારી સામે કૃત્રિમ રોષથી જોઈ રહી. આવું કહ્યું ત્યારે નીલા બિહારીની સામે કૃત્રિમ રીતે રોષ કરીને, કુદરતી નહીં, કૃત્રિમ બનાવેલો રોષ કરીને એ જોઈ રહી. થોડી વારે પછી હસી ને લાડથી કહ્યું. એ જોઈ તો રહી, પછી પાછું થોડી વાર રહીને એણે હસીથી, એટલે હાસ્ય સાથે અને લાડથી કહ્યું, છી છી, બોચીમાં વાર લટક્યા કરે તે મને ફાવે જ નહીં. શું કીધું કે બે શેર વાળે તો બોચીની અંદર વાર લટક્યા કરે અને એ નીલાને ગમતું નથી. નખરાળી છોકરીઓ બે શેર વાળે, જે નખરા કરવાવાળી છોકરીઓ છે એ બે શેર વાળે, મને તો અંબોડો જ ગમે. અને નીલાએ પોતાની વાત કરતા કહ્યું કે મને તો અંબોડો જ ગમે, આપણને બે શેરવાળું ફાવે નહીં. આવા જવાબથી પહેલા ખુશ થનાર બિહારી છોભીલો પડી ગયો. પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી રીતે વિચારી રહ્યા છે એમ નીલાને લાગતું હતું. વળી થોડા દિવસ પછી હિંમત કરી બિહારી બજારમાંથી સરસ સાડી લઈ આવ્યો. નીલા, તું આ સાડી પહેર, આજે આપણે સિનેમા જોવા જઈએ. ના, મને આવી ઝીણી સાડી પહેરવી ગમે જ નહીં, આ છકલું લાગે. કયું પિક્ચર સારું છે કે જોવા જવાનું મન થાય? આ જવાબ પછી એને થયું કે પિતાજીને હમણાં એકલવાયું લાગે છે, હું ગમે તેટલું કરું તોય. અને આ વિચાર સાથે બિહારીને રૂચે તેવું કરવા એ તૈયાર થઈ. મને અંબોડો જ ગમે એવું કહ્યું અને આવા જવાબથી ખુશ થનાર બિહારી છોબીલો પડી ગયો, નિરાશ થયો. પણ પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી રીતે વિચારી રહ્યા છે એવું નીલાને લાગતું હતું કે પિતાજીની ઉંમર થઈ છે અને જે વિચારે છે એ અલગ રીતે વિચારી રહ્યા છે. વળી થોડા પછી હિંમત થોડા દિવસ પછી હિંમત કરીને બિહારી સરસ મજાની સાડી સાડી લઈ આવ્યો અને એ સાડી આપતા નીલાને કહ્યું કે આ સાડી પહેરતો આપણે પિક્ચર જોવા જઈએ.
સાડી જોઈને નીલાએ કહ્યું કે આવી ઝીણી સાડી મને ન ગમે
ગીત હાલશે?
અને કયું પિક્ચર જોવા જેવું છે કે આપણે પિક્ચર જોવા જઈએ?
હમ.
પણ આવો જવાબ આપી દીધા પછી પણ નીલાને થયું કે
હમ કોપી.
હમણાં હમણાં પિતાજીને જાણે એકલવાયું લાગતું હોય એવું લાગે છે. હું ગમે તેટલું એમને માતાની યાદ ન અપાવવા, એકલવાયું ન લાગે એવું કામ કરવા માટે પ્રયત્ન કરું છું, છતાં પણ એમને એકલવાયું લાગે છે એ વિચારે એણે બિહારીને રૂચે એટલે કે બિહારીને ગમે તેવું કામ કરવા માટે એ તૈયાર થઈ ગઈ, પિક્ચર જોવા માટે તૈયાર થઈ ગઈ. તમને મન હોય તો ચાલો જોવા જઈએ. વળી અટકી એણે કહ્યું, તમને વળી ક્યારથી આવા સિનેમા જોવા જવાનું મન થયું? મને મન થયું હશે એવા ખ્યાલથી પૂછતા હો તો ભૂલ કરો છો હો. વળી પાછું નીલાએ કહ્યું કે જો તમને મન થયું હોય ચાલો જોવા જઈએ. એવું કહ્યા પછી થોડી અટકી ગઈ. અટકીને વળી પછી એ જાણે ટોણો મારતી હોય તેમ કહ્યું કે તમને વળી ક્યારથી પિક્ચર જોવા જવાનો શોખ થઈ ગયો? અને તમને એમ થતું હોય કે મને પિક્ચર જોવાનું મન થયું હશે એવું વિચારથી તમે જો કહ્યું હોય તો એ તમારી ભૂલ છે, તમે ભૂલ કરો છો હો. નીલાના આ જવાબથી બિહારી વિચારમાં પડી ગયો. કોઈ ભૂલ કરતા જાણે પકડાઈ ગયો હોય એવા ભાવથી એણે કહ્યું, હા હા, હું તારી પરીક્ષા કરતો હતો. નીલાનો આવો જવાબ જે જોયો, સાંભળ્યો, પછી એ જરા વિચારમાં પડી ગયો અને પોતાની ભૂલ સુધારતો હોય તેમ કહ્યું કે હા હા, હું તારી પરીક્ષા જ કરતો હતો. એમ તે કંઈ હું નાપાસ થાઉં? કોની દીકરી છું? ગૌરવ લે છે નીલા કે એમ કંઈ તમે પરીક્ષા લેતા હોવ અને હું નપાસ થાઉં? કારણ કે ગુણિયલ અને બિહારીની દીકરી છું, હું કંઈ નપાસ થાઉં નહીં. નીલાના આવા જવાબથી પહેલા તો બિહારી કેટલો હરખાતો, પણ આજે કૃત્રિમ હાસ્ય સાથે એણે કહ્યું, ના ના, પણ નીલા, તારે હવે થોડા સારા કપડાં ઘરેણાં પહેરી બધા સાથે ભરવું જોઈએ, ફરવું જોઈએ. પહેલાં જ્યારે નીલા આવા જવાબ આપતી ત્યારે બિહારી ખૂબ હરખાતો, પણ અત્યારે એને આવું એનું વર્તન નથી ગમતું. પણ એને પાછું કહ્યું કે ના ના નીલા, અત્યારે તારે થોડા સારા કપડાં પહેરવા જોઈએ, ઘરેણાં પણ પહેરવા જોઈએ અને બધાની સાથે ભરવું જોઈએ, બધા સાથે હરીમરવું જોઈએ, એવું બિહારી નીલાને સલાહ આપે છે.
કંઈક કારણ? નીલાએ લાડથી લહેકો કરી પૂછ્યો. કારણ? કારણ કે કારણ કે આવું ન કરે તો પછી તને પરણે કોણ? તે અહીં પરણવું છે કોને? નીલાએ પૂછ્યું કે આવું કંઈ કરવા પાછળનું કંઈ કારણ? સારા કપડાં પહેરવા જોઈએ, લોકોની સાથે હરવું ભરવું જોઈએ. ત્યારે કારણ કારણ સમજાવતા બિહારી કહે છે કે કારણ એટલું જ કે તું આવું ન કરશે તો તારી સાથે પરણશે કોણ? ત્યારે નીલા એકદમ જવાબ આપી દે છે કે આ અહીંયા કોઈ પરણવું પણ કોને છે? નીલાના મનમાં પરણવાનો વિચાર સુદ્ધા આવતો નથી. નીલાના આવા લાડ અને લહેકાથી ખુશ થવાને બદલે બિહારીની ચિંતાઓ અનેક ગણી વધી ગઈ. નીલાના જવાબથી બિહારીને થાક લાગ્યો. નીલાને સમજાવી એને કહેવું કહેવું હતું કે નીલાના આવા લાડ અને લહેકા ભરેલા જે જવાબ છે એ જવાબથી બિહારીની ચિંતામાં અનેક ગણો વધારો થયો અને બિહારીને હવે તો થાક લાગ્યો. અત્યાર સુધી આનંદ આવતો હતો, હવે થાક લાગ્યો. અને નીલાને સમજાવીને એને કહેવું હતું અને નીલાને સમજાવીને એને કહેવું હતું કે આ દોષી વેળા કામ ન લાગે, જમાના પ્રમાણે તારે રહેવું જોઈએ, પણ ક્યાં કયા મોડે એ કહી શકે. જેણે આટ આટલા વર્ષોથી સાદાઈના ઉપદેશો આપ્યા હતા તે એની વિચારસરણી કેવી રીતે એકદમ બદલી નાખે? એણે ગળે એ કેમ ઉતરે? પોતાના કરતા જયાબા કે મામા સારી રીતે સમજાવી શકશે એમ માની એણે વાત એમના પર છોડી, પણ એ બંને હાથ ધોઈ નાખી કહ્યું. નીલાને સમજાવ્યું, તારે પરણવું ન હોય એ તો પરણવું જ પડશે, પણ હવે આ ડોસી વેળા તને કામ લાગવાના નથી, તારે જમાના પ્રમાણે તો રહેવું જ પડશે, પણ કયા મોડે એ કહી શકે? જેણે આટલા વર્ષોથી, જે બિહારીએ આટલા વર્ષોથી સાદાઈના જેને ઉપદેશ આપ્યા હોય એ પોતાની વિચારસરણી એકદમ કેમ બદલી શકે? એને કેવી રીતે એના ઘરે ઉતારી શકે? ત્યારે બિહારીને વળી પાછું એવું લાગ્યું કે પોતાના કરતા જયાબા કે મામી સારી રીતે એને સમજાવી શકશે એમ માની એને વાત એમના પર છોડી. એવું માન્યું કે જયાબા અને એના મામી એને સારી રીતે સમજાવી શકશે, અને એવું સમજીને એણે આ વાત જયાબા પર અને મામી પર છોડી, પણ એમણે પણ હાથ ધોઈ નાખ્યા.
તમારું શીખવ્યું પટપટ બોલે છે કે ઘડીભર આપણને ટાઢા કરી દે, ત્યાં ઠાઠ સજવાની વાત કઈ મોડે કરાય? જયાબા અને મામા એ એને કહી દીધું કે તમે જે એને શીખવ્યું છે એ પોપટની જેમ પટપટ બોલે છે.
હા, છે.
એ બોલે એટલે ઘડીભર આપણને થોડી વાર તો ટાઢા કરી દે, એમ વિચારતા કરી દે.
બસ બસ, આવો આવો.
તો એને ઠાઠ સજાવવાની વાત કયા મોઢે કરવી એ સમજાતું નથી. એની વાતો એ ખોટી નથી, પણ એ ઉંમરે આવા સાધુ વેળા કરે તો બધા ના જ કહે ને.
ફાવી ગયું એમ ટ્રબલ નથી.
એની વાત પણ ખોટી નથી,
હા, બરાબર.
પણ આ યુવાન વય જે તરવરાટની ઉંમર, એ ઉંમરે જો સાધુ વેરા કરતી હોય તો બધા એને કયા મોઢે કહે?
પાછું ફરીથી કરું કે?
આજકાલના તો છોકરાઓને બહારના ભપકા ને ઠાઠ જોઈએ છે, અંદરના હીરની કોઈને પડી નથી. હજી ઉંમર છે, જુવાન છે, ત્યાં સુધી વિચાર વિચારશે તો ઠીક, નહીં તો પછી કાયમ માટે રખડી પડશે. આજના જે છોકરાઓ છે એને તો બાહ્ય દેખાવો જોઈએ, ભપકાવો જોઈએ. અંદર એની પાસે ગમે તેટલી સંપત્તિ હોય, ગમે તેટલું એની આવડત હોય, ગમે તેટલી એની હીર હોય, કંઈ કામનું નથી. એટલે હજુ એની પાસે ઉંમર છે, જુવાન છે, ત્યાં સુધી વિચારે તો ઠીક, ત્યાં સુધી એ વિચારીને કામ કરે તો ઠીક, નહીં તો કાયમ માટે એ રખડી પડવાની છે. પોતે શીખવેલા સાચા પાઠનું વિપરીત પરિણામ જોઈ બિહારી હતાશ થઈ ગયો. આ નિરાશાથી અકળાઈ કદી ઊંચે સાદે દીકરીને ન કહેનાર બિહારીથી ગુસ્સામાં કહેવાઈ ગયું. પોતે સાદાઈના જ પાઠ શીખવેલા અને સાદાઈના પાઠ શીખવેલા એનું પરિણામ જોઈને એ હતાશ થઈ ગયો, નિરાશ થઈ ગયો અને નિરાશામાં નિરાશામાં એક અકળાઈ ગયો. અને કદી જે ક્યારેય એ પોતાની દીકરીની સામે મોટેથી નથી બોલ્યો, એ બિહારીને એ બિહારીએ પોતાની દીકરીને ઊંચે સાદે
તે આવું તો.
કહી એણે ગુસ્સામાં કહી નાખ્યું. એને જે સાચું કહેવાનું હતું એ સાદાઈથી નહીં, પણ થોડો ગુસ્સો કરીને એણે કહી નાખ્યું.
કહેવું તો પડે એમ હતું, એટલે એણે કહી નાખ્યું.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.